નાનો વહુના ખોટા વાસણો આપણે કેમ ધોઈએ? આજે ખૂબ જોરથી વરસાદ પડી રહ્યો હતો. બધા રસ્તાઓ અને ગલીઓ પાણીથી સરાબોર થઈ ચૂક્યા હતા. સાંજનો સમય હતો. ઓફિસની હુટ્ટી થઈ ગઈ હતી. બધાને ઘરે જવાની ઉતાવળ હતી, એ કારણે રસ્તો વધુ જ ભરાઈ ગયો હતો. રાઘવ અને તેની પત્ની રશ્મિ બાઇક પર હતા. જેમતેમ બાઇક હાંકી રાઘવ ગલીઓમાંથી પસાર થઈ પોતાના ઘેર પહોંચ્યો, પણ બંને પૂરેપૂરા ભીંજાઈ ગયા હતા. જેમ જ બંને ઘર અંદર ઘૂસ્યા, રશ્મિની નજર બહાર સૂકતા પોતાના કપડાં પર પડી, જે સૂકવા બદલે વરસાદમાં ફરીથી ભીંજાઈ ચૂક્યા હતા. અને સૌથી મોટી વાત, ત્યાં ફક્ત રશ્મિના જ કપડાં હતા. ઘરના બાકી બધા સભ્યોના કપડાં અંદર લઈ લેવામાં આવ્યા હતા. આ જોઈને રશ્મિને ખૂબ ગુસ્સો આવ્યો, પણ બોલે શું? આવતા જ ઘરની શાંતિ ભંગ કરવી તેને યોગ્ય ન લાગી. ઘરમાં સાસુ મમતાજી, જેઠાણી ઋતુ, નણંદ શાલુ બધા હતા, પણ કોઈએ પણ તેના કપડાં અંદર લેવા યોગ્ય ન સમજ્યું. હવે બંને ઘર અંદર જવા જ રહ્યા હતા કે તેટલામાં જેઠાણી ઋતુ આવીને અટકાવી બોલી, અરે અરે, અંદર ક્યાં જઈ રહ્યા છો? બંને પૂરતા ભીંજાઈ ગયા છો, કપડામાંથી પણ પાણી ટપકી રહ્યું છે. તમે લોકો પાછળના દરવાજેથી આવો, જેથી ફ્રેશ ગંદો ન થાય. બંનેને આમાં કોઈ તકલીફ ન હતી, તેથી બંને પાછળના દરવાજેથી ઘરમાં દાખલ થયા. પાછળના દરવાજેથી તેમનું રૂમ જ નજીક હતું, સાથે બાથરૂમ પણ કપડાં લેવા માટે તો રૂમમાં જ જવું પડતું હતું ને. આખરે રાઘવએ શાલુને બોલાવ્યું, શાલુ, જરા મારા કપડાં લઈ આવ. શાલુ બોલી, જી ભૈયા, હમણાં લાવી. શાલુ ફટાફટ રાઘવના કપડાં લઈને આવી. રાઘવે તે લઈને નાહવા બાથરૂમમાં જતો રહ્યો. રશ્મિએ શાલુ તરફ જોઈને કહ્યું, શાલુ દીદી, મારા પણ કપડાં લઈ આવો ને. સવારે જતા સમયે મેં મારા રૂમના ડ્રેસિંગ ટેબલ પર જ મૂકી દીધા હતા, જેથી સાંજે વરસાદમાં ભીંજાઈ જાઉં તો કોઈને શોધવા મુશ્કેલી ન પડે. શાલુએ રશ્મિ તરફ એવું જોયું જાણે રશ્મિએ તેના હિસ્સાની મિલકત માગી હોય. મુખ બગાડી બોલી, હું તમારી નોકરિયા નથી, તમે જ જઈને લઈ લો. એમ પણ નણંદને કામ નથી કહેતા, ખબર નથી. શાલુ ઠંડા સ્વરે જવાબ આપી ચાલતી બની. રશ્મિ મનમાં વાત દબાવી ચૂપ રહી ગઈ. થોડીવાર પછી રાઘવ નાહી બહાર આવ્યો ત્યાં સુધી રશ્મિ એ જ ઊભી રહી. રાઘવ અંદર જવા લાગ્યો ત્યારે રશ્મિએ કહ્યું, રાઘવજી, મારા કપડાં ડ્રેસિંગ ટેબલ પર જ રાખ્યા છે, પ્લીઝ તમે લઈ આવો ને, જેથી હું પણ નાહી કપડાં બદલી લઉં, ઠંડક લાગી રહી છે. રાઘવ અંદર ગયો અને રશ્મિના કપડાં લઈને આવ્યો, સાથે જ બોલ્યો, મારા કપડાં પણ ધોઈને સૂકવી દેવું. રશ્મિ ફટાફટ બાથરૂમમાં ગઈ, પોતાના કપડાં ત્યાં મૂકી ત્યારબાદ બહાર જે કપડાં દોરી પર સૂકતા હતા તેને ઉતારી લાવી નાહી પોતાના અને રાઘવના કપડાં ધોઈ પાછળ બાલ્કનીમાં રાખેલી વોશિંગ મશીનમાં સૂકવી અંદર રૂમમાં લઈ આવી. પોતાના રૂમમાં 3-4 નાડા જોડીને એક દોરી બનાવી ખિડકીથી દરવાજા સુધી બાંધી તેના પર કપડાં સૂકવવા મૂકી દીધા. હવે વાળ સૂકવી જ રહી હતી કે ત્યાં જેઠાણી ઋતુ રૂમમાં આવી બોલી, મેડમ, તમારું બન્ના ઠંડુ થઈ ગયું હોય તો રસોડામાં આવી તમારા માટે પકોડી તળી લો. બધા લોકોને તો મેં ચાપકોડી બનાવી ખવડાવી દીધી છે, હવે પોતાની માટે તો તમે બનાવી લો. અહીં આખો દિવસ કામ કરીને હું પણ થાકી ગઈ છું અને મારી પણ ગરમ પકોડી ખાવાની ઈચ્છા હતી એટલે મારા માટે બનાવી લીધી, તમે તમારી માટે બનાવી લો. આ વાત તીક્ષ્ણ ટીકાથી કહીને ઋતુ પોતાના રૂમમાં ચાલતી ગઈ. રશ્મિને બહુ ખરાબ લાગ્યું કે જો બધા માટે પકોડી બની ગઈ હતી તો મારી માટે પણ બનાવી દેવી જોઈતી હતી, પણ આ ઘરમાં બોલવાનો કોઈ ફાયદો ન હતો. એ ઘરની નાની વહુ હતી એટલે કોઈને કામ કહેવાની તેને મંજૂરી ન હતી. હા, ઘરના બધા સભ્યો તેની પાસે કોઈ પણ કામ કરાવી શકતા હતા. ભૂખ તો બહુ લાગી રહી હતી, ઉપરથી ઠંડ પણ લાગતી હતી, તો ગરમાગરમ ચાની પણ ઈચ્છા હતી. આખરે વાળ બાંધી રસોડામાં જઈ પોતે પકોડી તળવા લાગી. ત્યાં સુધી ચા પણ ઠંડી થઈ ગઈ હતી. પકોડી તળી, ચા ગરમ કરી પોતાના રૂમમાં લઈ આવી. પહેલી પકોડી મોઢામાં મૂકી જ હતી કે તેટલામાં સાસુ મમતાજી રૂમમાં આવી ગઈ. આવીને રૂમમાં સૂકતા કપડાં જોઈ બોલી, અને ક્યાંય જગ્યા જ ન મળી તારા કપડાં સૂકવવા માટે અહીં રૂમમાં ફેલાવી દીધા છે. અને કોને પૂછીને વોશિંગ મશીન વાપરી ખબર છે ને આ વખતે વીજળીનો બિલ કેટલો આવ્યો છે? પણ તને શું, તને તો ઐશોઆરામની જિંદગી જીવવાની આદત પડી ગઈ છે, બને બનાવટું બધું મળી જાય છે, આરામથી બહાર ફરી ફરીને આવી જતી હોય છે, તારે ફટાફટ નાસ્તો પૂરું કરી સાંજના ભોજનની તૈયારી કર, રસોડાની આખી જવાબદારી તારી છે. એવું કહી મમતાજી જેટલી ઝડપથી રૂમમાં આવી હતી એટલી જ ઝડપથી બહાર પણ નીકળી ગઈ. ઐશોઆરામ આ શબ્દો હજી સુધી રશ્મિના કાનમાં ગુંજી રહ્યા હતા. શું સાચે જ તેની ઐશોઆરામની જિંદગી હતી? એટલી આરામની જિંદગી તો તેણે ક્યારેય કલ્પના પણ કરી ન હતી. સવારે 5 વાગ્યાથી જ તે કામમાં લાગી જતી હતી. રાતે 11 વાગ્યા સુધી ફ્રી થતી. શું આને ઐશોઆરામ કહે છે? માત્ર એટલા માટે કે તે નાની વહુ હતી. જ્યારે મોટી વહુને તો કામમાં મદદ મળી જતી, દિવસ દરમિયાન પણ તે આરામ કરી લેતી. પરંતુ રશ્મિને ક્યાં આરામ મળતો હતો? કારણ કે તે તો નોકરી પણ કરતી હતી, પણ તેની નોકરી વિશે કહેવામાં આવતું, તું પોતાની માટે કરે છે, અમારા માટે થોડું ને. જ્યારે તે પણ બરાબર ઘરનો ખર્ચો કરતી હતી. સસરા તો હતા જ નહીં ઘરમાં, ફક્ત સાસુ, જેઠ, જેઠાણી, રાઘવ અને રશ્મિ અને શાલુ હતા. શાલુની હજુ ભણતર ચાલતી હોવાથી તેની ભણતરનો ખર્ચો અને ભવિષ્યમાં લગ્ન માટે પૈસા બચાવવા પડતા. 7 મહિના પહેલા જ બંને ભાઈઓના લગ્ન થયા હતા. જેઠાણી અને તેની લગ્નમાં ફક્ત એક મહિનાનો અંતર હતો. હજી સુધી તો તેનો કર્જ પણ ચૂકવાયો નહોતો. ઉપરથી ઘરખર્ચ, સાસુની દવાઓ, આ બધું જોઈને જ રશ્મિએ નોકરી કરવી પસંદ કરી હતી. જ્યારે મોટી વહુએ ઘર સંભાળવાનું પસંદ કર્યું, પણ રશ્મિની મહેનતને ક્યારેય માન્યતા મળતી નહોતી. તેના કોઈ કામને કોઈ હાથ પણ લગાવતું નહોતું, કારણ કે તે નાની હતી. તેના કામમાં હાથ લગાવવો તેમને અપમાન લાગતો. અહીં સુધી કે જો તેના ખોટા વાસણો પણ પડ્યા હોય તો કોઈ ધોવા તૈયાર નહોતું. તેમનો મત હતો, અમે મોટા છીએ તો નાની વહુના વાસણ અમે કેમ ધોઈએ? ઘણી વાર સવારે ઉતાવળમાં તે પોતાના ખોટા વાસણો મૂકીને જતી, પછી આવીને એને જ ધોવા પડતા. ત્યાં સુધી એ વાસણો એ જ રીતે સડતા રહેતા. પણ આ બધી બે મારથી રશ્મિ બહુ પરેશાન થઈ ચૂકી હતી. ઘરનું કામ અને નોકરી બંને સંભાળવા મુશ્કેલ થઈ ગયા હતા. રાઘવને કહેતી ત્યારે એક જ જવાબ મળતો, બીજી કેટલીય સ્ત્રીઓ નોકરી સાથે ઘર સંભાળે છે, તું કંઈ અનોખું નથી કરતી, તારે તો ખુશ થવું જોઈએ કે તને આ ઘરમાં એટલા લોકો સપોર્ટ કરે છે, નહીં તો ઘણી સ્ત્રીઓ બધું એકલી જ કરતી હોય છે. એની વાત સાંભળીને રશ્મિ ચૂપ રહી જતી. ઘરમાં તો એ પોતાની મરજીથી મેડ પણ રાખી શકતી નહોતી. એક વખત મેડ રાખી હતી, પણ ઘરની બાકીની ત્રણેય સ્ત્રીઓએ એને એટલું પરેશાન કર્યું કે એક જ કલાકમાં તેણે હાથ જોડી દીધા. ઉપરથી રોજ સાંભળવા પડતા તીક્ષ્ણ તાણા હવે તો તેની સહનશક્તિની મર્યાદા બહાર જતી રહી હતી. આખરે રશ્મિ ઊભી થઈ રસોડામાં ભોજન તૈયાર કરવા લાગી, પણ અરે ગંદા વાસણોનો ઢગલો પડેલો હતો. થોડી વાર એ એમ જ ઊભી રહી, જોઈ રહી, પછી વિચાર્યું કરવાનું તો મને જ છે, એટલે ધોવાનું શરૂ કર્યું. વાસણો ધોઈને ભોજન બનાવ્યું ત્યાં સુધી ઋતુ ઉઠીને આવી અને બધા લોકોને ભોજન પીરસ્યું. પોતે પણ ખાઈ ગઈ. બધા ખાઈ ચૂક્યા પછી રશ્મિએ ફરી રસોડાની સફાઈ કરી, ફરી વાસણો ધોઈ અને પછી પોતાનું ભોજન લઈને રૂમમાં આવી. જોઈને તો રાઘવ તો સૂઈ ગયો હતો. એને આરામથી સૂતો જોઈને રશ્મિના મનમાં વિચાર આવ્યો, ઓછામાં ઓછું રાઘવની જિંદગી તો મારી કરતા સારી છે. ફક્ત બહાર કમાઈને લાવવાનું અને ઘરમાં બધું બનેલું વણેલું મળી જતું. અમે સ્ત્રીઓએ તો પોતાના પગ પર કુહાડી મારી દીધી છે, જવાબદારીના ભાર તળે દબાઈ રહ્યા છીએ. પહેલું કોળિયું મોઢામાં મૂકતા જ એની આંખોમાં આંસુ ઝગમગી ઉઠ્યા. એવી જિંદગીની તો તેણે ક્યારેય કલ્પના પણ નહોતી કરી. ખેર, કંઈક વિચાર કરીને રશ્મિએ પોતાનું ભોજન પૂરું કર્યું, વાસણ ધોઈને મૂકી દીધા અને રૂમમાં આવી સૂઈ ગઈ. બીજા દિવસે સવારે ઉઠીને નિયમ મુજબ ઘરના કામ કરવા લાગી. બધા લોકો નાસ્તો કરી રહ્યા હતા. એ જ સમયે ઓફિસ જવાનું સમય થવા લાગ્યું, પણ હજી સુધી તે તૈયાર નહોતી. એ સમયે એ અખબાર લઈને વાંચવા બેઠી. આ જોઈને રાઘવે કહ્યું, રશ્મિ, જલ્દીથી તૈયાર થઈ જા, નહીં તો તારા કારણે હું પણ લેટ થઈ જઈશ. અરે, એને ક્યાં કશું કહેવું, એને તો બધું બેસાડું બેસાડું મળી જાય છે, તો ભલા શું ધ્યાન આપશે કે પતિને ઓફિસમાં મોડું થઈ રહ્યું છે કે નહીં. એના બોલતા પહેલા જ મમતાજી બોલી ઉઠ્યા, સાલુએ પણ ભરતી ગંગામાં હાથ ધોઈ દીધા. અરે, ભાભીની તો એસી જ ઐશ છે, બહાર ફરવા જાય છે અને ઘરમાં પણ કામ કરવું પડતું નથી. એની વાત સાંભળી ઋતુ પણ હસવા લાગી. આ જોઈને રશ્મિ બોલી, ના, હું નથી જઈ રહી, તમે તમારો નાસ્તો પૂરો કરો અને જાઓ. રાઘવે તરત પૂછ્યું, કેમ, તારી તબિયત ખરાબ છે શું? બિનજરૂરી રજા કેમ લે છે? પૈસા કાપડાવામાં મજા આવે છે શું? રશ્મિએ શાંત સ્વરે જવાબ આપ્યો, ના રાઘવજી, મેં નોકરી છોડી દેવાનો નિર્ણય લઈ લીધો છે. એટલું સાંભળતા જ બધાના હાથ પોતાની જગ્યાએ જ અટકી ગયા. રાઘવ બોલ્યો, શા માટે અચાનક કેમ છોડે છે, શું થયું? રશ્મિએ હળવી સ્મિત સાથે કહ્યું, રાઘવજી, હું એટલો ऐશોઆરામ હવે અફોર્ડ નથી કરી શકતી. એના આ શબ્દો સાંભળતા બધા ચોંકી ગયા. રશ્મિ આગળ બોલી, હવે સુધી 3 લોકોની આવક ઘરમાં આવતી હતી, હવે ફક્ત 2 લોકોની જ આવશે. અચાનક બધા ખર્ચાનો હિસાબ બધાના મનમાં ફરવા લાગ્યો. ત્યારે મમતાજી બોલ્યા, વહુ, તું અચાનક આ નિર્ણય કેમ લીધો? કોઈ સુવિધા છોડી કેવી રીતે શકે? રશ્મિએ હસતા હસતા જવાબ આપ્યો, કઈ સુવિધા માંજી, કઈ સુવિધા મારી માટે છે? એ બધું તો આપ સૌ માટે છે. વોશિંગ મશીનમાં ઘરના બધા કપડાં ધોઈ સુકાઈ શકે છે સિવાય મારા, કારણ કે વીજળીનો બિલ આવે છે. જો હું કોઈને કોઈ કામ કહું તો તરત કહી દેવામાં આવે છે કે હું તારી નોકરિયા નથી. બહાર વરસાદ પડે તો બધાના કપડાં અંદર લઈ લેવાય છે, પણ મારા કપડાને કોઈ હાથ પણ નથી લગાવતું. દિવસ દરમિયાન તમે બધા આરામ કરી લો છો, પણ હું સવારે 5 વાગ્યાથી રાત સુધી સતત કામમાં જ છું. એ જને તમે ઐશ અને સુવિધા કહે છે. રાઘવ બોલ્યો, ચાલ માનીએ કે કામનો ભાર થોડો વધુ છે, તો બધા મળીને કરી લેશે. તારે નોકરી છોડવાની શું જરૂર છે? ખબર છે ને અત્યારે પૈસાની કેટલી જરૂર છે? સાલુની ભણતર, એની લગ્નની તૈયારી, કરજો ચૂકવવાનો છે, માની દવાઓ, ઘરનો ખર્ચો, શું આ બધું ફક્ત મારી જવાબદારી છે? રશ્મિ બોલી, તો મારી જવાબદારી કોણે ઉઠાવવાની? હું એકલી જ બે માર કેમ સહું? જો તમે લોકો મને સપોર્ટ નથી કરી શકતા તો મારી પાસેથી અપેક્ષા શા માટે? અને તમે એકલા એવા અનોખા નથી, અનેક પુરુષો પોતાના ઘરનો ખર્ચો પોતે જ ચલાવે છે. તમને તો એમાં પણ સહારો છે કે બે ભાઈઓ મળીને કમાઈ રહ્યા છો. રાઘવ આ બધું સાંભળીને ચૂપ થઈ ગયો, કંઈ બોલી ન શક્યો. રશ્મિ તો આમ પણ ઘરમાં બધાને ખરાબ લાગતી જ હતી, હવે તો ખરાબ બની જ ગઈ, પણ આવતા પૈસા લક્ષ્મી ને કોણ નકારી શકે? તેથી મમતાજી હવે મેડ રાખવા તૈયાર થઈ ગઈ. એટલું જ નહીં, સાંજના ભોજનમાં પણ રશ્મિને સાથે લઈને મદદ કરાવવાની શરૂઆત થઈ ગઈ. આભાર મિત્રો. વાર્તા કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવશો. સારી લાગી હોય તો કૃપા કરીને વિડીયોને લાઇક કરશો. Thank you.